はい、エミさんいきます。
સૂકી ખાંસી કફવાળી ખાંસી કરતાં ઘણી અલગ હોય છે. કફવાળી ખાંસીમાં તો શું, તમે એકવાર ગળામાંથી કફ કાઢીને થોડી વાર આરામ મહેસૂસ કરી શકો, પરંતુ આ સૂકી ખાંસીમાં એવું બિલકુલ બી નથી હોતું. ગળામાં સતત ખંજવાળ જેવું લાગે છે અને દુખાવો પણ ઘણો બધો વધી જાય છે અને વારંવાર ખાંસવાના લીધે છાતી અને પેટ પર પણ જોર પડે છે. જો તેના અન્ય લક્ષણો વિશે વાત કરીએ તો સૂકી ખાંસીમાં માથામાં, પેટમાં, છાતીમાં દુખાવો, ગળામાં દુખાવો, ગળામાં ખરાશ જેવું લાગવું અને નાક સતત વહેતી રહેવી અને શ્વાસ લેવામાં તકલીફ થવી, આ બધા લક્ષણો તમને જોવા મળી શકે છે. તો આજે આપણે કેટલાક ઘરેલું ઉપાયો વિશે વાત કરીશું જેથી કરીને સૂકી ખાંસીને મટાડી શકાય ઘરે જ. આદુનો ઉકાળો પીવો સૌથી બેસ્ટ છે. આદુમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ હોય છે, જે ગળામાં થતા ખરાશ, સોજો, ઇવન કફને પણ મટાડવા બહુ જ કારગર છે. તો તમે આદુના ટુકડાને પાણીમાં ઉકાળી લો અને પછી તેનો ઉકાળો પીવો. એનાથી ગળામાં મોઇશ્ચર વધશે અને સૂકી ખાંસીને શાંત કરવામાં મદદ મળશે. જો તમે ઘરે cough syrup બનાવવા માંગતા હોય તો એક ચમચી મધ લઈ લો, એક ચમચી કાચો આદુનો રસ ઉમેરી દો અને તમારે થોડી હળદર તેની અંદર મિક્સ કરવાની છે. સરસ મજાનું મિક્સ કરીને તેને દિવસમાં બેથી ત્રણ વાર પીઓ. આવું કરવાથી પણ સૂકી ખાંસી જલ્દીથી મટી જશે. તમે ગ્રીન ટી પી શકો છો. ગ્રીન ટીથી પણ ગળામાં નમી આવે છે અને સૂકી ખાંસીને મટાડવામાં મદદ મળે છે. તમે મધ વારંવાર પી શકો છો. ગરમ પાણીના કોગળા કરો તમે મીઠાના ગરમ પાણીથી. એક ગ્લાસ ગરમ પાણી લઈ લો, એકદમ હળવું હુંફાળું પાણી લેવાનું છે. એક ચમચી મીઠું મિક્સ કરીને પછી તેનાથી કોગળા કરો. આનાથી પણ ગળામાં જે સોજો હોય, જે ખરાશ હોય તે મટી જાય છે અને સૂકી ખાંસીમાં તમને રાહત મળે છે. આ ઉપરાંત તમારે દિવસમાં બે વાર સ્ટીમ લેવું જોઈએ, તેનાથી પણ ગળામાં નમી મળે છે અને ખરાશને દૂર કરવામાં મદદ મળે છે. તો આ બધા ઉપાયો અજમાવીને તમે પોતાનું ધ્યાન રાખો. જો ખાંસી સતત બે અઠવાડિયા સુધી બની રહે ક્યાં તો પછી તકલીફ વધારે થઈ જાય તો ડૉક્ટરની સલાહ એકવાર જરૂરથી લો. આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.